આપનું નામ અને શું સમગ્ર ઘટના બનેલી?
હું મેહુલ ધોળકિયા. પ્રજ્ઞેશભાઈ ગઢવી નામના એક વ્યક્તિએ ફેબ્રુઆરી મહિનામાં 16 તારીખની આજુબાજુ મને કોલ આવેલો અને કહેવામાં આવેલ કે હું મેઘાલય ક્રિકેટ બોર્ડ એસોસિએશનમાં સિલેક્ટર તરીકે છું. અહીંથી અંડર 14થી લઈને 23 સુધી બધા બાળકોને ત્યાં રમવા લઈ જવાના છે. ત્યાં રમવામાં ઇન્ડિયામાંથી મેઘાલયની ટીમ જશે, ભૂતાન, નેપાળ ને અમેરિકાની ટીમ હશે અને અમુક શેડ્યુલ ફિક્સ કરેલો હતો કે આટલા મેચ. પણ ત્યાર પછી અમને એવું કહેવામાં આવ્યું કે એક છોકરા દીઠ તમારે 14,700 ટ્રાન્સફર કરવાના રહેશે. એ ટ્રાન્સફર કર્યા અને એમને 2 દિવસ પછીની અમને ટિકિટ મોકલાવી. ટિકિટ મોકલાવ્યા પછી જ્યારે જવાનું હતું એ મોર્નિંગમાં સવારે પ્રજ્ઞેશભાઈનો ફોન આવે છે કે આ પ્રોગ્રામ ત્યાં કેન્સલ કરવામાં આવેલ છે. આ સમગ્ર ઘટના 10, 20, 15 દિવસ ચાલી. પછી આવું કૌભાંડમાં એને 30 છોકરાઓના પૈસા લઈ લીધા છે, ઓલમોસ્ટ 3.5થી 4 લાખ રૂપિયા, અને બધાને હવે કોઈ જવાબ આપતા નથી અને ફ્રોડ કરેલું છે ભાઈએ. પોલીસમાં અરજી આપેલી છે. એક જ માગણી છે કે આ વ્યક્તિને વહેલાસર પકડી અને એને એવો સબક શીખવાડવામાં આવે કે એ બીજા કોઈ સાથે આવું કૃત્ય આચરે નહીં. છેલ્લે એવા સમાચાર પણ મળેલા છે કે મહેસાણાની આજુબાજુમાં ભાઈએ 35થી 40 લાખ રૂપિયાનું પણ આવું કૌભાંડ કરેલ છે. હાલ અંજાર રહે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પોતે પીએચડી કરે છે. તો એક એવી પણ આશા છે કે આવી વ્યક્તિની પીએચડી પણ રોકાવવું જોઈએ, કારણ કે આવા વ્યક્તિ જો પીએચડી કરીને બહાર આવશે તો ભવિષ્યના છોકરાઓનું શું?
ખાસ કરીને કયા પ્રકારના, એ ક્યાં રહે છે અને હાલ કયા પ્રકારનો ધંધો કરે છે?
સમાચાર એવા મળેલ છે કે આ એ અંજારની આજુબાજુમાં રહે છે અને હોટેલમાં એના મામા ભેગા જોબ કરતા હોય એવા સમાચાર મળેલ.